Digital Library Federation. Digital Library Federation એ એક આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત સંસ્થા છે. તેનો મુખ્ય હેતુ છે કે લાઇબ્રેરીઓ, મ્યુઝિયમ, આર્કાઇવ અને સંશોધન સંસ્થાઓને એકત્રિત કરીને ડિજિટલ લાઇબ્રેરીના વિકાસ, સંચાલન અને પ્રિઝર્વેશનમાં સહકાર આપવો. સ્થાપના ઓગણીસો ને પંચાણું. મુખ્યાલય છે વોશિંગ્ટન ડીસી, યુએસએ ખાતે, જેનું સંચાલન થાય છે Council on Library and Information Resources હેઠળ. લક્ષ્ય જોવામાં આવે તો ડિજિટલ લાઇબ્રેરીના વિકાસ માટે માળખું પૂરું પાડે છે, સભ્ય સંસ્થાઓ વચ્ચે સહકાર વધારવો, ડિજિટલ કલેક્શન માટે આંતરરાષ્ટ્રીય ધોરણો બનાવવામાં સહભાગી થવું, ટેકનોલોજી, ઓપન સોર્સ સોફ્ટવેર અને નેટવર્કિંગ દ્વારા નવીનતા પ્રોત્સાહિત કરવી, ડિજિટલ પ્રિઝર્વેશન અને એક્સેસની સમસ્યાઓનો ઉકેલ લાવવો તથા લાઇબ્રેરી પ્રોફેશનલ માટે ટ્રેનિંગ, વર્કશોપ અને ફેલોશિપ પ્રોગ્રામ ચલાવવા. સંસ્થા અને સભ્યપદ, તો સભ્યોમાં યુનિવર્સિટી લાઇબ્રેરી, સંશોધન સંસ્થાઓ, મ્યુઝિયમ અને સરકારી આર્કાઇવ સામેલ છે. DLF સભ્યોને મળતી સગવડો જોઈએ તો કોન્ફરન્સ અને મિટિંગમાં ભાગ, રિસોર્સ શેરિંગ અને સંશોધન પ્રોજેક્ટમાં ભાગ. પ્રવૃત્તિઓ તો DLF ફોરમ, જે દર વર્ષે આયોજિત થાય છે, જેમાં નવા ટ્રેન્ડ્સ, પ્રોજેક્ટ અને ટેકનોલોજી પર ચર્ચા થાય છે. D L F working groups metadata, digital preservation, assessment અને એક્સેસિબિલિટીમાં. ફેલોશિપ અને સ્કોલરશિપ નવી પેઢીના લાઇબ્રેરી પ્રોફેશનલને તાલીમ આપે છે. પ્રકાશનો જોઈએ તો માર્ગદર્શિકા, રિપોર્ટ્સ, ટેકનિકલ નોટ્સ પ્રકાશિત કરે છે. મહત્વ તો વિશ્વભરની લાઇબ્રેરી વચ્ચે સહયોગનું મંચ છે. ડિજિટલ લાઇબ્રેરી માટે સ્ટાન્ડર્ડ્સ અને પ્રોટોકોલ્સ વિકસાવવામાં સહાયરૂપ થાય છે. સંશોધકો અને વિદ્યાર્થીઓને વિશ્વસનીય ડિજિટલ કલેક્શન સુધી એક્સેસ મળે છે. એલઆઈએસ પ્રોફેશનલ માટે ટ્રેનિંગ અને નવી તકનીકોનો પરિચય તથા વૈશ્વિક સ્તરે ડિજિટલ જ્ઞાન વહેંચણીમાં યોગદાન. ઉદાહરણ project Digital Preservation Network, digital સામગ્રીનું લાંબા ગાળાનું સંરક્ષણ. સમવેરા કમ્યુનિટી એટલે કે open source repository solution. Hydra project એટલે કે સંસ્થા આધારિત ડિજિટલ લાઇબ્રેરી માટેનું સોફ્ટવેર. નિષ્કર્ષ: ડિજિટલ લાઇબ્રેરી ફેડરેશન એ વિશ્વભરના લાઇબ્રેરી, આર્કાઇવ અને મ્યુઝિયમ્સને એક સાથે લાવતી એક સંસ્થા છે, જે ડિજિટલ લાઇબ્રેરીના વિકાસ, પ્રિઝર્વેશન અને સ્ટાન્ડર્ડાઇઝેશનમાં આગેવાન ભૂમિકા ભજવે છે. તે એલઆઈ ક્ષેત્રના વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ્સ માટે જ્ઞાન, ટેકનોલોજી અને સહકારનું વૈશ્વિક મંચ પૂરું પાડે છે.